સુરતને સમગ્ર દેશમાં સ્વચ્છતામાં નંબર એક બનાવનાર સફાઈ કર્મચારીઓ માટે ફંડ એકઠું કરવા બુધવારે ઇન્ડોરમાં કૈલાસ ખેરનો કાર્યક્રમ હતો, જેમાં દસ કરોડ રૂપિયા ભેગા થયા હતા. કૈલાસ ખેરે ફીના પચાસ લાખ લેવાની પાડતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે આ નાણાં પણ ફંડમાં ઉમેરી દો. હવે આ ફંડમાંથી સફાઈ વીરોને વગર વ્યાજે લોન અપાશે, જેને માટે ખાસ કમિટી બનાવાઈ છે, જે ચોવીસથી અડતાલીસ કલાકમાં જ લોન આપી દેશે. આ ઉપરાંત તેમના બાળકોના અભ્યાસની અમુક રકમ પાછી પણ નહીં લેવા નિર્ણય કરાયો છે. કાર્યક્રમમાં છ હજારથી વધુ સફાઈ કર્મીઓનું જાહેર સન્માન પણ કરવામાં આવ્યું હતું.
एक एक गाना खोलते जाएंगे पुड़िया और सरप्राइज भी खुलते जाएंगे। जिस प्रकार से आप एक्साइटेड हैं उससे दस गुना एक्साइटमेंट हमारे भीतर परमात्मा ने बसा के भेजा है। हम तो चलता फिरता एक एक्साइटमेंट ही है, उत्तेजना है, एक उद्वेलन है, चलता फिरता एक जुनून है। अभी आए थे हमारे परेश जी, कह रहे थे तेरी दीवानी कुछ हिला। हम कह रहे हैं तेरी दीवानी तो छोटा हो गया, अब तेरी दीवानी का कजन भी लो, सगा भी लो, बड़ा भी लो, छोटा भी लो, अभी तो बहुत सारा, आज तो पूरी रात का रथ जगा होगा। सूरत बस एक ही निवेदन है, जिस तरह से नंबर वन आप, आप स्वच्छता में आए हो और हमारे क्लीन एयर इंडेक्स में आए हो नंबर वन पे, इसी प्रकार से ये जो दो तीन घंटे का जो अब मेडिटेशन होगा, ये समझ लो डांस मेडिटेशन है, नृत्य ध्यान। ऐसे झूमो कि ये भी वर्ल्ड में रिकॉर्ड बने, वाह भाई वाह। क्योंकि कैलासा का कोई भी शो ऐसे नहीं देखता जैसे टीवी देख रहे हो, वो सब बेकार बोर वाली दुनिया नहीं है साहेब, ये जिंदा दिलों की दुनिया है। यहाँ स्टेज पर भी जिंदा दिल और यहाँ भी जिंदा दिल। वैसे भी हमारे फैंस जो होते हैं वो हमारी फैमिली होते हैं और हम फैमिली को ऐसे बैठने नहीं देते, नहीं तो मोटे होने का खतरा रहता है। तो कृपया नाचो, जितना नाचा जा सके उतना नाचो।
ભારત માતા કી વંદે। આજે તમારા બધાનો અવાજ આખા દેશમાં ગુંજવો જોઈએ, એટલે બધા એક સાથે ફરીથી બોલીશું, ભારત માતા કી વંદે। આખા દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ સુરત શહેરના સૌ વાસીઓ સુરત શહેરને સ્વચ્છ રાખવા માટે જેમણે ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા સફાઈ કર્મી ભાઈ બહેનો, સુરત શહેરના મેયરશ્રી, સૌ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ અધિકારીશ્રીઓ, સૌ પદાધિકારીઓ અને વિશાળ સંખ્યામાં આમંત્રણને માન આપીને પધારેલા સૌ આગેવાનો અને જેમણે મોટું મન રાખીને છૂટા હાથે સફાઈ કર્મીઓને મદદ કરવા માટે જે દાન આપ્યું છે એવા સૌ દાનવીરો અને જેમના માટે આજનો આ કાર્યક્રમ છે એવા સૌ સફાઈ કર્મી ભાઈ બહેનો, મહાનગરપાલિકાના સૌ અધિકારીઓ, કર્મચારીઓ, આપ સૌને નમસ્કાર કરું છું. દુનિયામાં સુરત એટલે સૌથી ગંદુ શહેર, એ પ્રકારની છાપ લગભગ બાણું ત્રાણું સુધી ચાલતી હતી. મહાનગરપાલિકાના સૌ કમિશનરશ્રીઓએ સુરતના શહેરીજનોને સાથે રાખીને, પદાધિકારીઓને સાથે રાખીને જે કામ શરૂ કર્યું ત્યારે કેટલા વર્ષોથી સુરત શહેર સ્વચ્છતામાં બીજા નંબરે આવતું હતું. દર વખતે પહેલો નંબર ઇન્દોર લઈ જાય ને એકવાર માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે ટકોર કરી કે તમે આટલું પણ કરી શકતા નથી, તો આ તો સુરત શહેરના શહેરીજનો છે, સુરતી લાલા એન્જોય કરતા હશે, પણ જ્યારે કમર કસીને ટાર્ગેટ પર આગળ વધે છે ને ત્યારે કોઈને પણ પાછળ રાખવાની તાકાત રાખે છે. સતત બીજા નંબરે આવનારું શહેર સુરત બે હજાર ત્રેવીસની અંદર ઇન્દોર સાથે બરોબરીમાં પહેલા નંબરે આવ્યો અને બે હજાર ચોવીસમાં સુપર લીગ બનાવવામાં આવી. સુપર લીગમાં સુપર લીગમાં સૌથી સ્વચ્છ શહેરો એમાં સુરત, ઇન્દોર, મુંબઈ, અમદાવાદ આવા ચાર શહેરોને રાખ્યા. ગાંધીનગરને રાખ્યો, અમદાવાદને પહેલો નંબર આપ્યો, પણ એ આ પહેલા નંબરની આગળ સુપર લીગના જે ચાર શહેરો હતા એમાં સુરતને ઇન્દોર કરતા પણ લગભગ પાંચ પોઈન્ટ વધારે મળ્યા.
સુરતીઓ ઝાલ્યા જરાય નહીં, એને ક્યારે કોઈએ ચેલેન્જ કરવી નહીં. અને જ્યારે અહીં સફાઈ કર્મી ભાઈ બહેનો જે નિષ્ઠા સાથે જે કામ કરે છે એનું સૌથી મોટું યોગદાન સુરતને સ્વચ્છતામાં સર્વોત્તમ બનાવવામાં એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. એટલા માટે એમને સૌને પ્રણામ કરું છું અને એમનું ઋણ અમે માથે ચડાવીએ છીએ. આપણી બધાની હવે જવાબદારી છે કે પહેલા નંબરે આવવું અને પહેલા નંબરે ટકી રહેવું એ તો આપણી બધાની હવે ફરજ છે. આપણે સૌ ગંદકી કરવા ટેવાયેલા હતા અને આ ગંદકીને દૂર કરવા માટે આપણને કોઈ જાગૃત કર્યા તો આ સફાઈ કર્મી ભાઈ બહેનોએ જાગૃત કર્યા. મને યાદ છે બે હજાર ત્રેવીસની અંદર વરસતા વરસાદમાં સફાઈ કર્મી બહેનો રેનકોટ વગર, છત્રી વગર એ સફાઈનું કામ સતત ચાલતું હતું. એનો વિડીયો જોયા પછી એ બહેનોને અમે બોલાવીને એમનું સન્માન કર્યું અને કહ્યું કે કામ પ્રત્યે તમારી નિષ્ઠા માટે સુરત શહેર તમને કાયમ માટે યાદ રાખશે. મેં મેયરશ્રીને હમણાં કહ્યું કે મેયરશ્રી, તમે આ સફાઈ કર્મી ભાઈ બહેનો માટે એક સારી ક્વોલિટીના ઓછા ઓછા પાંચ વર્ષ સુધી ચાલી શકે એવા સારા રેનકોટ અને ટોપીની વ્યવસ્થા કરો. અમારે કોઈ પણ સફાઈ કર્મી ભાઈ બહેન વરસાદમાં પલળવો નહીં જોઈએ. અમારી જવાબદારી છે અને એ જવાબદારી ચોક્કસપણે પૂર્ણ કરીશું. સફાઈ માટેનો જ્યારે સર્વે ચાલતો હોય છે ત્યારે પણ સુરતીજનો બહુ જ આગળ આવીને એ સર્વેમાં સાથ આપતા નહોતા અને એના કારણે બીજો નંબર આવતો હતો. આ વખતે સુરતના શહેરીજનોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું, જાગૃતિ બતાવી અને આપણે દરેક સેક્ટરની અંદર આપણે પહેલા નંબરે પહોંચ્યા છે. હું હમણાં મેયરશ્રી અને મ્યુનિસિપલ કમિશનર સુરત હમણાં ત્રણ દિવસ પહેલા એક એવોર્ડ લેવા આવ્યા હતા, ત્યારે મેં એમને પૂછ્યું કે સુરત મહાનગરપાલિકાને છેલ્લા બે વર્ષમાં કેટલા એવોર્ડ મળ્યા છે? લગભગ પંદરથી વીસ એવોર્ડ એ સુરત મહાનગરપાલિકાને અલગ અલગ ક્ષેત્રમાં કામ કરવાના કારણે મળ્યા છે.
અને એ એવોર્ડ મેળવવામાં તમારા બધાનો સાથ અને સહકાર રહ્યો છે, જેના કારણે કદાચ મેયર કે કમિશનરની ઓફિસમાં હવે એવોર્ડ મૂકવાની પણ જગ્યા નથી, હવે નવી જગ્યા કરવી પડે છે. આજના કાર્યક્રમનું આયોજન કરતા હતા ત્યારે અમે હર્ષભાઈ, મુકેશભાઈ, સૌ ધારાસભ્યો, પદાધિકારીઓ, પરેશભાઈ પટેલ, એમના મંત્રીઓ, મહામંત્રીઓ, અમારા મુકેશભાઈ પટેલ, સાથી સાંસદ પ્રભુભાઈ, આ બધાની સાથે ચર્ચા કરતા હતા કે આપણે સફાઈ કર્મી ભાઈ બહેનો માટે કંઈ કરવું જોઈએ. ખાલા વચનો આપવાનો કોઈ ફાયદો નથી, શબ્દોથી આભાર માનવાથી કોઈ ફાયદો નથી. આ તો સુરત છે, આપણે કંઈ વિશિષ્ટ કરવું જોઈએ. અને આજે આપણે એક ઐતિહાસિક કામ કરી રહ્યા છે. આખા દેશમાં નહીં, આખા દુનિયામાં સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મી ભાઈ બહેનો માટે સુરતના શહેરીજનોએ દસ કરોડ રૂપિયાનું ફંડ આપ્યું છે. આ દસ કરોડ રૂપિયાની અંદર જે સફાઈ ભાઈ બહેનોને દસ હજાર રૂપિયા સુધીની લોન જોઈશે એને વગર વ્યાજની લોન આપવામાં આવશે. કોઈ સફાઈ કર્મી ભાઈ બહેનોને મકાન લેવું હશે તો એને પણ એક ચોક્કસ રકમ એ પણ વગર વ્યાજે આપવામાં આવશે. કોઈ સફાઈ કર્મી ભાઈ બહેનોને ઇલેક્ટ્રિક વ્હીકલ લેવું હોય તો એના માટે પણ ચોક્કસ અમુક રકમ એ વગર વ્યાજની લોનથી આપવામાં આવશે. સફાઈ કર્મીના ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ એને વગર વ્યાજે ચોક્કસ રકમ આપવામાં આવશે.
સર, ટેબલ બાઈટ આપી દો ને ટેબલ.
જી જી.
નમસ્કાર મિત્રો,
ભાઈ, નીચે નીચે.
આજે સુરત શહેરની અંદર
એ નીચે રાખો તો બધા.
દેશમાં સ્વચ્છતામાં સર્વશ્રેષ્ઠ સુરત શહેર એનું જે બિરુદ મળ્યું છે, આખા દેશમાં
એમ રાખવું પણ તમારો અવાજ આવે છે એમાં.
બિરુદ મેળવવામાં જેમનું યોગદાન છે એવા સફાઈ કર્મીઓને એમનો આભાર વ્યક્ત કરવા માટે, એમનું ઋણ અદા કરવા માટે સુરતના શહેરીજનો તરફથી લગભગ દસ કરોડ રૂપિયા એને આપવામાં આવ્યા છે, ગ્રાન્ટમાં દાનમાં આપવામાં આવ્યા છે, જે અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આજે એને અર્પણ કરીએ છીએ. અને એના દ્વારા સફાઈ કર્મી કર્મી ભાઈ બહેનોના દીકરા દીકરીઓને ભણવા માટે એમને કોઈ મદદ કરવી, એમને મકાન કે ગાડી લેવી હોય, ટુ વ્હીલર, એમાં વગર વ્યાજની લોન આપવી, એ પ્રકારની અલગ અલગ વ્યવસ્થા આજે ઊભી કરી છે અને નિયમો નક્કી કર્યા છે અને દસ કરોડ રૂપિયા મહાનગરપાલિકાએ જે એકાઉન્ટ ખોલ્યું છે એમાં અમે જમા કરાવીએ છીએ.
કેવી રીતે
આખા દેશમાં આ પહેલું સુરત મહાનગરપાલિકા છે કે જેના છ હજાર સફાઈ કર્મીઓ એને આટલી મોટી આર્થિક મદદ કરવા માટે સુરતના શહેરીજનો એ આગળ આવ્યા છે. એનો આભાર માનવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આ કાર્યક્રમ આજે સુરત શહેરમાં યોજવામાં આવ્યો છે.
Mayur Patel, Divyang news, Surat.